નમસ્તે ગાઈઝ, હું છું માનવ ને આપણે જોઈ રહ્યા છીએ manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજે અહીંયા આપણે ખાતરને અહીંયા આપણે પોરું કરવાનું કામ ચાલુ છે, તો એ ચાલુ છે. તો આપણે વાં આપણી ઓલી વાડીએ ત્યાં આપણે જોતા આવીએ ઘઉંનો શું માહોલ છે. ને અહીંયા તો આપણે પાણી પી ગયું છે, તમે જોઈ શકો છો. ઘઉં કેવા મોટા મોટા અહીંયા થઈ ગયા છે, તો વા તો મોટા જ હશે, કારણ કે આને પહેલાં એ વાવેલા ઘઉં છે આપણા. તો ચાલો ત્યાં આપણે જઈએ. અહીંયા આપણી કલમ જોઈ શકો, અટાણે ઠાર આવ્યો એટલે બધી ભીનું છે. હું આ પોતાય અને પાછો આવે ત્યાં ભીનો થઈ જાય, કાંઈ વાંધો નહીં, એટલું તો હાલતું હોય. આપણા કેડી થઈને જાવ જોઈએ. અહીંયા તમે જોવો આપણા ઘઉં કેવા મસ્ત ને લાગે છે અત્યારમાં. તમે પવન પણ ઉડી ગયો છે ને ઉત્તરાયણ આપણે આવે છે તો પતંગ ચગાવવાની મજા જ આવી જાય અત્યારે પવનમાં, આવા પવનમાં તો. પણ તે દી અટાણે ખીહેર પેલા બહુ પવન હોય, ખીહેરને દી બપોર પછી જ પવન ઉડે, બપોર પછી જ પવન ઉડે, ત્યાં સુધી ઉડે જ નહીં, સમજી ગયા તમે? ત્યાં સુધી પવન ઉડતો જ નથી, બપોર પછી ઉડે. અને ત્યાં છોકરાનું છોકરા એટલે આપણે ત્યાં સગાવીએ. એ પાણી હાલે છે આપણી વાડીથી અહીંયા આવે છે અને ઘઉં પાવાતા એટલે તો ભલે પાય ઈ, પણ આપણે તો જઈએ આપણી વાડી તરફ. અહીં તમે આપણી આ વાડીના ઘઉં તમે આમ જુઓ કેવા લાગે એ પછી મને તમે કહેજો. ચાલો આપણે વાં ત્યાં જવાનું છે તો જઈ આવીએ. બધું ભીનું ભીનું છે અત્યારે, સવારમાં આવવા ના વાંધો. અને પવન તારે પવન છે પતંગ ચગાવવા લાયક, એકદમ મસ્તનો પવન છે. આપણે સૈણાએ તો કાંઈ જતા, આ વાડીએ નથી જતા તો અહીંયા જઈએ. હમણાં આપણે ભાલીએ તો ગયા જ નથી, ત્યાંના ચણા જોવા પણ આપણે જવાનું થાય, જઈ આવીશું. ત્યાં સુધી આપણે અહીંયા જઈએ, આપણે આ ઘઉં જોઈ આવીએ. અહીંયા ભીનું થવું એના કરતાં હેઠે ઉતરી જઈએ તો આપણી બાજુની વાડીમાંથી આમ ચાલ્યા જઈએ. અહીંયા આ બાજુની વાડીમાં તમે જોવો પાણી હાલે છે, તો ભલે હાલતું, આપણે આપણી વાડીમાં જવાનું છે.
તો આપણે આપણી વાડીએ જાવું. અહીંયા કાંઈ આપણે મથણ નથી કરવાની. થોડોક ગારો આવ્યો છે, પણ વાં કરતાં ઓછો છે, એટલે આપણે અહીંયા જ હાલશું, નહીં હાલીએ આગળ. બહુ ભીનું થઈ ગયું. આપણે અહીંયા જ હાલશું ને ક્યાં હાલશું? તડકો પણ અત્યારે મસ્તનો નીકળી ગયો છે. તમને અવાજ થોડોક લાગતો હોય, હા, બેસી ગયો છે આજ અવાજ. આપણા ઘઉં આવી ગયા છે, એ તમે જુઓ કેવા મસ્તના ઘઉં દેખાય છે આપણા, તમે જોઈ શકો છો. ચાલો આપણે આમ જઈએ આગળ, ત્યાંના ઘઉં જોઈ આવીએ કેવા લાગે છે. આપણે જોવા તો પડશે જ ઘઉંને, તો ઘઉંને જોઈએ લઈએ આપણે કેવો દેખાવ છે ઘઉંમાં. આ જોવા એકદમ પીળા લાગે છે, પેલા આપણા લીલા લાગતા, કારણ કે અત્યારે આમ જાને લીલા લાગે, કારણ કે હજી પાણી પાવાનું બાકી છે એટલે. હવે આપણે આવી ગયા એન્ડે. તો તમે જોવો હો ઘઉં કેવા મસ્તના લાગે છે. તો ચાલો અહીંથી હવે આપણે પાછા રવાના જઈએ ઘર બાજુ, એટલે આપણી આ વાડી બાજુ. ત્યાંથી પછી આપણે પાછા ઘર બાજુ જાહું. ઘઉં તમે જુઓ એકવાર, પેલા વાવેલા છે આપણે બધા જ. પેલું વાવેતર વાં થયું હતું આપણે વાં, પછી અહીંયા મસ્તના લાગે છે. અવારનવાર હારા હારા થતા જાય, ભગવાનને પ્રાર્થના કરીએ.